સ્વાગત છે આપનું આજના એક નવા તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના સમાચારમાં મિત્રો ખાસ કરીને આપણે વાત કરવાની છે તો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા સાથે અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર આજે તમને વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આજનો સવારે જથી મિત્રો વરસાદે બેટિંગ કરવાની શરૂ કરી દીધી છે. તો મિત્રો ખાસ કરીને હવે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવી લઈશું કે આજે સાંજ સુધીમાં મિત્રો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર તમને આજે મેઘરાજા મહેરબાન થતા જોવા મળશે. ખાસ કરીને મિત્રો આજે ભારે વરસાદની આગાહી રહેશે. આગામી ચોવીસ કલાક માટે ચોમાસાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. ખાસ મિત્રો હવામાન નિષ્ણાંતો જેવા કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ કેટલીક નવી આગાહીઓ જાહેર કરવામાં આવી છે, તેના વિશે પણ જોઈ લઈશું આજના વિડીયોમાં. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપને જણાવી દઈએ કે તમારા ગામનું નામ અને તમારા ગામમાં અત્યારે કેટલું વાતાવરણ, શું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો સૌપ્રથમ મિત્રો આપણે આજે માહિતી મેળવશું કે આજે તમને કયા કયા વિસ્તારોની અંદર ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદ જે છે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આજના વરસાદની વાત કરીએ તો સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે જ વાત કરીશું, કારણ કે સૌરાષ્ટ્રમાં ભારે વાદળો જોવા મળી રહ્યા છે. અહીં મિત્રો વાદળોના આધારે આપણે તમને જણાવીશું કે વાદળો જ્યાં જોવા મળી રહ્યા છે તેને આધારે તમને વરસાદની માહિતી મળી જશે. તો અહીં મિત્રો તમે જોઈ શકો કે ભારે ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે, તે પ્રમાણે વરસાદ આવશે તો શિહોર લાગુ વિસ્તારો અને ભાવનગર પંથકમાં હળવા ઝાપટાની આગાહી જે છે તે મિત્રો કરવામાં આવી છે. ત્યાંથી નીચે આવીએ તો પાલીતાણા લાગુ વિસ્તારો, તળાજા, સાવરકુંડલા, અમરેલી, બગસરા, લાઠી, લીલિયા અને ત્યાંથી નીચે આવીએ તો બગસરાથી નીચે ધારી, વિસાવદરની આસપાસ પણ મિત્રો ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે, તો ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ તમને આજે થતો જોવા મળી શકે. સૌરાષ્ટ્રના નીચેના વિસ્તારો વિશે વાત કરીએ તો મહુવા લાગુ વિસ્તારો, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, સાસણગીર, ગીર નેશનલ પાર્ક, જુનાગઢ આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો સારા એવા વાદળ જોવા મળી રહ્યા છે. તેનો મતલબ એવો કે ત્યાં તમને મધ્યમથી ભારે જે મિત્રો વરસાદ છે તે આ વિસ્તારોની અંદર આજે જોવા મળી શકે છે. અને મિત્રો સૌથી વધારે વાદળો જો જોવા મળી રહ્યા હોય તો જુનાગઢ પંથકની અંદર મળી રહ્યા છે, જેમાં ખાસ જુનાગઢ, જેતપુર, ગોંડલ, ઉપલેટા, કુટિયાણા, કદાચ અને કેશોદ આ દરેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન આજે થશે અને આજે ત્યાં તોફાની ભારે વરસાદ તમને જોવા મળી શકે. ત્યાંથી ઉપર મિત્રો જતા જઈએ તો ખંભાળિયા તરફ આગળ વધીએ તો જામનગર લાગુ વિસ્તારો આસપાસ મિત્રો મધ્યમ ઝાપટા પડી શકે. કાલાવાડ લાગુ વિસ્તારોની આસપાસ ઝાપટા પડી શકે. ખાસ લાલપુર, ખંભાળિયા, ભાટિયા, દ્વારકા, ઓખા લાગુ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે આજે વરસાદ જોવા મળી શકે. ત્યાંથી નીચે આવીએ તો ભાણવડ લાગુ વિસ્તારો, શિશલી અને પોરબંદરમાં પણ મિત્રો ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. તેનો મતલબ એવો થયો કે ત્યાં પણ મિત્રો આજે સાંજે જે છે તમને સારો વરસાદ જોવા મળી શકે. અને મિત્રો આજે સાંજે જે છે તે રાજકોટ લાગુ વિસ્તારો, શાપર, વેરાવળ લાગુ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જે છે તમને જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો ચોટીલા લાગુ વિસ્તારોની વાત કરીએ તો ચોટીલા, થાણ અને સુરેન્દ્રનગર લાગુ આસપાસ વિસ્તારો જે છે ત્યાં મિત્રો આજે વરસાદ ઓછો જોવા મળશે, માત્ર ઝાપટાઓ તમને જોવા મળી શકે અથવા તો વરસાદ ત્યાં ના પણ આવે. બોટાદ લાગુ વિસ્તારો જે મિત્રો રહેલા છે, બોટાદ, વલભીપુર લાગુ વિસ્તારો, ત્યાં પણ મિત્રો આજે વરસાદ નહીં આવે અથવા તો જો આવશે તો પણ માત્ર ઝાપટાઓ જે છે તે તમને જોવા મળશે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો માહિતી આપણે લઈ લીધી, ત્યારબાદ હવે કચ્છ વિશે આગળ વધીને વાત કરીએ તો કચ્છમાં પણ આજે મિત્રો વાદળો જોવા મળી રહ્યા છે, તેને લઈને ભારે વરસાદ આવી શકે છે. ખાસ કરીને કચ્છના નિરોમાં લાગુ વિસ્તારો, ભુજ, ભચાઉ, મનફારા લાગુ વિસ્તારોની અંદર હળવા વાદળો જોવા મળી રહ્યા છે. નીચે મિત્રો માંડવી લાગુ વિસ્તારો, સિસાડગઢ, જખો પ્રદેશ, ભુજ, ગાંધીધામ, નિરોમા, નલિયા, નાગવીરી આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો તમે જોઈ શકો વાદળો જોવા મળી રહ્યા છે, તેને લઈને મધ્યમથી હળવો વરસાદ જે છે તે મિત્રો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો ખાસ મધ્ય ગુજરાતમાં મિત્રો કોઈ ખાસ એવા વરસાદની આગાહી તો નથી, પરંતુ મિત્રો આપણે જણાવી દઈએ કે વાદળો પણ જોવા મધ્ય ગુજરાતમાં તો ખાસ કરીને નથી મળી રહ્યા. માત્ર અમદાવાદ લાગુ વિસ્તારો અને કપડવંજ લાગુ વિસ્તારોમાં હળવા વાદળો જોવા મળી રહ્યા છે, તો ત્યાં પણ મિત્રો વરસાદ જે છે તે આજે તો નહીં આવે અથવા તો મધ્યમથી હળવો વરસાદ તમને જે છે મિત્રો ખાસ કરીને આજે જોવા મળી શકે. ત્યાંથી નીચે હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની આગાહી રહેશે. મિત્રો વડોદરા લાગુ વિસ્તારો, ભરૂચ, અંકલેશ્વર લાગુ વિસ્તારોમાં હળવો વરસાદ તમને આજે જોવા મળશે. અને ત્યાંથી પણ નીચે મિત્રો આવી આવી જઈએ તો સુરત લાગુ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો આજે જો સૌથી વધારે વરસાદની આગાહી હોય તો તે આટલા વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં સુરત આવેલું છે, નવસારી આવેલું છે, વલસાડ, ઉધના, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, આ દરેક જે મિત્રો વિસ્તારો આવેલા છે, કોસંબા લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો સૌથી વધારે વરસાદ જોવા મળશે, કારણ કે અત્યારે મહારાષ્ટ્રની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે અને મહારાષ્ટ્રથી મિત્રો આ દરેક વિસ્તારો ખૂબ જ નજીક હોવાથી ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આવશે. અને સુરત લાગુ વિસ્તારોમાં મિત્રો આજે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને સાંજ સુધી મિત્રો વરસાદ જે છે તે ત્યાં આવી શકે છે. તો મિત્રો હાલ આજના વરસાદની માહિતી આપણે મેળવી લીધી. હવે મિત્રો ચોમાસાને લઈને આગામી સમયમાં મિત્રો કેવું ચોમાસાના હાલ જોવા મળી રહ્યા છે ખાસ વાત કરીએ મિત્રો, અમે અહીં તમે જોઈ શકો કે બાવીસ થી ત્રેવીસ તારીખ આસપાસ ગુજરાતમાં અતિ ભારે કડાકા ભડાકા સાથે મેઘરાજા જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો ત્રેવીસ તારીખે જોઈએ તો ત્રેવીસ તારીખે તમે અહીં જોઈ શકો કે અહીં ભરૂચ લાગુ વિસ્તારો, વડોદરાની અંદર તો મિત્રો ભારે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો બની શકે કે ત્રેવીસ તારીખથી તમને સારું એવું ચોમાસું જોવા મળી શકે, કારણ કે અહીં તમે જોઈ શકો અત્યારે જે રીતનો વરસાદ આવી રહ્યો છે મિત્રો તે રીતનો વરસાદ જે છે મિત્રો તમને આગામી સમય માટે જોવા તો મળતો જ રહેશે ખાસ કરીને. પરંતુ મિત્રો જે સારો એવો વરસાદ છે, એક કડાકા ભડાકા સાથે જે મિત્રો વરસાદ આવતો હોય છે તેવો વરસાદ મિત્રો આપણે જોતો હોય તો હજુ મિત્રો બાવીસ તારીખ સુધી રાહ જોવી પડશે, કારણ કે ચોમાસું અત્યારે તો મિત્રો પીક ઉપર આવી ગયું છે, પરંતુ એકવીસથી લઈને આદ્રા નક્ષત્રની શરૂઆત થાય છે એકવીસ તારીખથી એકવીસ જૂનથી, તો આદ્રા નક્ષત્રમાં ભારે વરસાદ જોવા દર વર્ષે મળે છે. તો મિત્રો બની શકે કે આપણને જે છે તે સારો એવો વરસાદ બાવીસ તારીખ પછી દરેક વિસ્તારોની અંદર જોવા મળે. તો મિત્રો હાલ આજના વરસાદની માહિતી અહીં પૂર્ણ થાય છે. આપને સમાચાર કેવા લાગ્યા કોમેન્ટ સેક્શનની અંદર લખીને જરૂરથી જણાવી દેજો. મિત્રો હાલ આજના વરસાદ સમાચાર પૂરા. હવે મિત્રો આપણે આજના તાપમાન વિશે માહિતી મેળવી કે આજે બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતનું તાપમાન ખાસ કરીને કેવું જોવા મળશે. તો મિત્રો આજે ગુજરાતમાં તાપમાન જે છે તે ઓછું જોવા મળશે અને ઠંડકનો મહેસૂસ થશે લોકોને ઠંડક. તો મિત્રો વાત કરીએ તો ભાવનગરમાં ચાલીસ ડિગ્રી તાપમાન, મહુવા, અલંગ અને પાલીતાણામાં પાંત્રીસ ડિગ્રી, મહુવા, વેરાવળ લાગુ વિસ્તારમાં બત્રીસ ડિગ્રી તાપમાન, અમરેલીમાં આડત્રીસ, જુનાગઢ પાંત્રીસ, પોરબંદરમાં બત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. ઉપર જઈએ મિત્રો ચોટીલા લાગુ વિસ્તારો, રાજકોટ, જામનગર, બોટાદ, જસદણ, ગોંડલ દરેકમાં મિત્રો આડત્રીસ ડિગ્રીનું આજે તાપમાન જોવા મળશે. ત્યાંથી મિત્રો દ્વારકા લાગુ વિસ્તારો, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરમાં બત્રીસ ડિગ્રીનું તાપમાન આજે તમને જોવા મળશે. મધ્ય ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતના મોરબી લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, કપડવંજ, ધોળકા, લુણાવાડા અને ગોધરાની અંદર તમને આજે ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળવાનું છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ વરસાદની આગાહી નથી, જેથી કરીને તાપમાન વધારે જોવા મળશે, જેમાં રાધનપુર, થરાદ અને મહેસાણાની અંદર એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે. બાકીના ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર સાડત્રીસથી આડત્રીસ ડિગ્રીનું તાપમાન છે મિત્રો આજે તમને જોવા મળી શકે. કચ્છ વિશે મિત્રો વાત કરીએ તો સમગ્ર કચ્છની અંદર આજે તાપમાન છત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી જોવા મળી રહ્યું છે. ત્યાંથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તાપમાન ઓછું જોવા મળશે, કારણ કે ત્યાં આજે ભારે વરસાદની આગાહી છે. ખાસ વડોદરામાં સાડત્રીસ ડિગ્રી, ભરૂચ પાંત્રીસ, અંકલેશ્વરમાં ચોત્રીસ ડિગ્રી, રાજપીપળામાં પણ ચોત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે સુરતની અંદર અને વ્યારાની અંદર બત્રીસ ડિગ્રી, વલસાડ અને નવસારીમાં એકત્રીસ ડિગ્રી અને આહવા અને ડાંગની અંદર અઠ્યાવીસથી ઓગણત્રીસ ડિગ્રીનું તાપમાન આજે જોવા મળી જશે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ સેક્શનમાં તમારા ગામનું નામ લખવું ભૂલતા નહીં. સમગ્ર ચોમાસા દરમિયાન મિત્રો હું આવો જ વિડીયો બનાવીને તમને રોજની હવામાનની માહિતી આપતો રહીશ, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા વિડીયોની અંદર મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.